નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ માર્ક પોઇન્ટ ડિંડોલી ખાતે ડૉક્ટર સંજય સાડીના ધર્મપત્નીના વરદ હસ્તે મેગ્નેટિક શૂઝનું શુભારંભ કરવામાં આવ્યું હતું, જ્યાં ગુજરાત, મહારાષ્ટ્રથી મહેમાનો આવીને કાર્યક્રમની શોભા વધાવી હતી. અને મેગ્નેટિક શૂઝના કંપનીના સીઈઓ અમારી ચેનલના સંવાદદાતા ગિરધર ચૌધરી સાથે રૂબરૂ થયા હતા.
સાહેબ, આપનું નામ?
મારું નામ એસ એસ કિશન છે, સપકાળે સંતોષ કિશન.
સાહેબ, આજે જે સુરતની અંદર જે શૂઝ લાવ્યા છો તમે,
હમ
એના વિશે તમે શું કહેવા માંગો છો?
આ જે શૂઝ છે એ ત્રણ પ્રકારની ક્વોલિટીના છે. એક તો છે મેગ્નેટિક શૂઝ છે, ઓર્થોપેડિક શૂઝ છે અને ડાયાબિટીક શૂઝ છે. આ જે શૂઝ છે લોકોને હેલ્ધી રહેવા માટે અમે લાવ્યા છે. એનું મુખ્ય કારણ છે કે આજે શું જે ધરતીનું મેગ્નેટિક ફિલ્ડ છે એને લાભ લોકોને મળતો નથી, કેમ કે લોકો બૂટ અને ચંપલ પહેરે છે, જેનાથી જે મેગ્નેટિક ફિલ્ડ છે એને એ ટચમાં આવતા નથી. એટલે અમે ઇન્સોલ એવા લાવ્યા છે મેગ્નેટિક શૂઝના, જે ઇન્સોલથી લોકોને એ ફાયદો થાય છે જે વગર બૂટ ચંપલે થાય છે.
સાહેબ, હવે એમાં કેવી રીતે તમે એને ડિટેલમાં કહી શકો કે એના શું બેનિફિટ છે?
હું બેનિફિટમાં એ કહી શકું છું કે ધરતીના મેગ્નેટિક ફિલ્ડ જ્યારે આપણા પગના તળિયેને ટચ થાય છે તો આપણું બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય છે. કેમ કે આપણા શરીરના બધા જે પોઈન્ટ છે, કિડની, લીવર, આંખ, નાક, બધાના આપણા પોઈન્ટ ભગવાને આપણા પગના તળિયે આપેલા છે. એ જ્યારે ધરતીથી ટચ થાય છે ત્યારે આપણું બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થાય છે. એ જ વસ્તુ આ શૂઝમાં છે. શૂઝની અંદર અમે મેગ્નેટિક સોલ નાખેલી છે, તે ધરતીનો જે મેગ્નેટિક પાવર છે એ ટાઈપનો પાવર તમને મળે છે, જેથી તમારું બ્લડ સર્ક્યુલેશન એકદમ પ્રોપર થાય છે. અને જો બ્લડ સર્ક્યુલેશન પ્રોપર થતું હોય તો એ શરીરમાં નેવું ટકા બીમારી આવતી નથી.
હવે સાહેબ, તમે ટીવી ટાઈમ્સ વતી લોકોને શું સંદેશો આપવા માંગો છો?
હું લોકોને એ જ સંદેશ આપવા માગું છું કે દુનિયાની અંદર જો કોઈ વસ્તુ મહત્ત્વની છે તો તમારી સેહત છે, તમારું હેલ્થ છે, એટલે એના પર પ્રોપર ધ્યાન દો. અને હવે આ દુનિયામાં, આ ઇન્ડિયામાં કે આ આ ઇન્ડસ્ટ્રીમાં એટલા માટે જ આવી છે કે લોકોનું હેલ્થ સારું રહે અને હેલ્થ એ જ વેલ્થ છે.
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.